હે સુરજ, આ વિક્રમજીનો જ ઘર નહીં દેખાતો રે રે.
બોલો બોલો. હવે અરે એને જ છે મગ.
એમ ને તો તો આપણે કોઈ ભૂલ્યા તો નથી, કમ્પ્લીટ આયા છે વાંચો વાત. રસ્તો તો આમ થોડું નેળિયા જેવું છે, પણ આમ હેડવાનું તો સારું છે, પણ ભૂલ્યા તો નથી જ મને લાગે.
અરે લાવડા તાર ઘરે.
આ જ ઘર તો દેખાય યાર છે ને.
ઓવે.
હા સુરજ, આ વિક્રમજીનું હાર્યું ઘર હશે ને?
ઓવે, અરે અરે.
એમ વિક્રમજી,
હા.
આવો આવો પરબતજી, આવો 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 આવો.
ઓહો, આવો, રામ રામ, ઠીક છે?
હા, ઠીક છે, બસ મજા.
મજા?
આવો સુરેશ, બેહો.
આવો.
હા,
કેવું યાર?
બેહો
હા, ઘર બાર તો બધું બહુ સારું જ છે. બેહો બેહો.
બેહો.
આવો પરબકા, કેમ છો, મજા?
હવે ઓહો, આખી ઠીક છો?
હમ. હા.
બહુ બહુ મજા મોજ છે.
હા, આવો શિરા.
ઓવે.
સુખ શાંતિ એમ?
આવો, સુખ શાંતિ. હા,
પાણી તો ઢાઢું ઢાઢું લાયા છો.
ફ્રીજ છે અમારે.
ઠીક છે.
ઓવે.
હો હો હો, વાહ ભાઈ વાહ, અમારે સૂર્યના સુખ શાંતિના ફીજ બીજ ઢાઢું પાણી. શું આખી બીજી શાંતિ છે ને?
આવો, શાંતિ.
હે શું આપણે ગરમી કેવી પડે છે?
હા.
ગરમી તો છે.
મારો બડો ગરમી બહુ છે. હે,
હા, ગરમી છે પણ આ તો લાઈટ નહીં હમણાં જી છે.
લાઈટ નથી એમ?
હા, હમણાં આવશે લાઈટ.
લાઈટ આવે એટલે તો પંખા બંખા ચાલુ રાખતા હશે ને?
આવો, પંખા બંખા બધું ચાલુ.
આમ તો સારું છે ને?
આવો, ચાલુ.
મોજ.
હમ.
કોમ કોમ બાપ બધું રેડી?
આવો, રેડી.
ભણીએ બધા ભણવા ગયા છે એમ?
આવો, ભણવા જઈએ બે બે. આવો.
ખાવા બાવા ખાઈ જતા રહે એમ?
આવો આવો, ખાવા વેલા વહેલા 10 વાગે ખાવા બાવા ખાઈને ભણવા જતા રહે.
સાથે ટિફિન આલો એટલે જઈને ભણવા જતા રહે, એવું છે એમ?
આવો. હા, ભણવા જતા રહે. હા.
બહુ સારું છે, સારું તમારું કામકાજ છે.
હમ. હમ.
બહુ રહેઠાણ પણ બહુ સારું છે.
હમ.
પાણી પણ હોય બોરાના બહુ મેઠા છે.
હમ.
મગફળી પણ બહુ તમારે સારી થાય છે.
સરસ છે.
કેમ ભેંસો રાખો છો ને?
હમ, આવું સારું થાય. પેલી ઊભી કપાડી બેન.
એવું છે એમ?
હમ.
દૂધ ડેરી ભરાવો.
ઓય.
અચ્છા, ફેટ બેટ અત્યારે સારું આવે.
હમ.
અત્યારે શું કે દૂધના માથે જીતવાનું આપણે હોજ છે.
હા, રેડી આવે.
હે, રેડી હારામાં સારું આવે, મોજ.
રેડી. હા. આવો મોજ.
ઠાકોર કોમે જ હોય, પણ વખો બખો તો નહીં પડાવતા ને?
ઓય. ના.
ના, પણ આમ સંતોષવાળા છે.
હમ.
ઠાકોર પણ સંતોષવાળા, તમે પણ સંતોષવાળા છો.
હમ.
બહુ સારામાં સારું છે, રહેવાનું પણ સારું છે.
હમ. હમ.
પવન બીજો સારો આવે છે. આ તો આજ લાઇટ નથી એટલે થોડોક, એટલે લાઇટ આવે છે એટલે તો પંખા બંખા બધા ચાલુ છે.
હા, લાઈટ નહીં ને એટલે હમણાં ફૂલ લાઈટ આવશે. હમ. હા.
સારું, તાર બીજી મોજ છે ને?
આવો, મોજ છે.
સારું, હવે તારે સુરાભાઈ
હમ.
બોલો બોલો.
તમારે હવે કોઈ બે શબ્દ બોલવા છે?
ના, પછી હવે આપણે હવે રોટા બોટા તૈયાર હોય તો રોટા ખાઈ અને પછી નીકળો.
જમી લો.
હા, રોટલા તૈયાર હોય તો રોટલા ખાઈ લઈએ એટલે બજાર જવું છે. અમારે સુરાભાઈને
બાજુ
હમ.
નવરાત્રિ આવતી હતી એટલે એના વજવેને કપડાં લેવાના હતા, એટલે કે નવરાત્રિમાં આપણે રાસ ગરબા રમવા જવા માટે થઈ અને કપડાં લાવવાના છે, બરાબર?
હમ. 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 હા, મારે ચણિયા ચોળી લાવી છે 5000ની. હા.
કપડાં લેવા અમે બે જણા નીકળ્યા હતા, પણ અમે બજાર આવ્યા અને તમારો ફોન આવ્યો.
હા. હા.
કેવો ફોન આવ્યો કે તમે કેમ બરોબર આવતા ના આવતા? મેં કીધું તાર હેડજો, આજ તો સુરા આપણે
હમ.
સ્પેશિયલ આયા તો
સ્પેશિયલ જાતા આવીએ.
હા.
બજાર.
એટલે બજારથી પછી કીધું વળતા કપડાં લેશે, એટલે હું ડાયરેક્ટ આવી ગયા, બરાબર?
હા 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 છે. હમ.
તમે પણ આજે વિક્રમજી પણ ઘેર મળ્યા, તમે પણ ઘેર મળ્યા, બહુ આનંદ આવ્યો.
હમ. હમ.
ઘણી વાર વાતચીત કરવાની.
હમ.
પણ હવે રોટલા જો તૈયાર થઈ ગયા હોય તો અમારે જમી અને કપડાં લેવાના છે કે પછી થાય અમારે મોડું તો નીકળવું
મોડો થાય પછી.
હમ.
છે, બરાબર?
હડો તો જમી લો.
હા, જમી લઈએ. જમવાનું ઓહો, આખી જમવાનું લાયા છો?
હવે જમવાનું લાવજો.
એવું છે?
હા હા.
લાવો લાવો હેડો, લાવો હેડો હેડો. આ તો તમે કીધું રોટલા ખાવાના તો ઢેરા, પણ તમે તો આપણા એકન કર્યા બરા, રોટલા બનાવ્યા બરા.
તારી રોટલા બનાવવા પડે.
એમ?
હા.
ઓહો હો, બસ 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 બસ, આટલો હાલો. મને તો ઓછો હાલો હો. ના ના,
લો ખો.
મારે જ પેલો. હા હા હા.
લે લે, થોડો થોડો લો.
હું નહીં ખાતો, તને ખબર તો છે. મને મેઠે ઓછી ભાવે. થોડો ખાલી થોડો ખાલી.
શીરો આલ્યો દાબી એ આવવાનું
ખો તમે તાર.
મને તો શાક હાલ રહ્યો.
સુપરમાં છે.
ઓવે.
લાવો લાવો, છોકરા થોડો આલો માપનું.
અસલ શાક બનાવ્યું, હરણ દોણાનું ને બટાકાનું ને ફુલાવરનું.
હા હા હા, એટલો આવ્યો, પછી બીજી વાત પછી. હા ભાઈ, ના લો. હા હા, એમ ભાઈ ભાઈ, એટલો એટલો પછી ફેર
બસ રેડી.
લે થોડો વધારે.
થાય એટલે ફેર બે વખત હાલવાનું, બે વખત હાલવાનું. હવે ખાવા મળે ને અમે તો, અને તમે પછી ખાઓ એમ, પછી
આવો ખાઈ રહો. હો, અમ બસ કરો.
તમે ખાધો નહીં હજી?
હા.
તમે હજી નહીં ખાધું હોય ને, ફોન આવ્યો એટલે તમે રાહ જોયા રાહ જોયામાં લે.
ના, અમે તમારે વાટ જોઈને બેઠા હતા.
અને આ રસોડું બનાવ્યું, બરાબર?
હા.
અમે હવે તાર ખાઈ લઈએ, પછી તમે શાંતિથી ખાવું હોય તો પછી ખાઈ લેતા, એવું હોય.
આવો ખાઈ રહો. હા.
શીરો પણ કેવો બનાવ્યો છે હે ભાઈ,
મસ્ત બનાવે, જોરદાર.
શીરામાં કોઈ ખોમી નથી.
મસ્ત બનાવે છે.
શીરો તો આવો સારો જ બનાવરાય. જો દેશી ભડકાનો બનાવ્યો છે એટલે ખાવામાં બહુ મોજ મજા આવે. બીજું કહું, જો શાક પણ બહુ સારું બનાવ્યું છે, ખાવાની પણ બહુ મજા આવી જાય, ખાવામાં બહુ મજા આવે.
મસ્ત બનાવે છે.
અને શીરો બહુ
બીજું પડ્યું છે ખાવું તુરિયાનું હો.
ના ના, બસ.
બાળકો શીરો અને અસલ બટાકાને
શાક રોટલા.
વગે વાલોલનો મય દાણા છે અને વાલોલનું શાક છે, ખાવાની કોઈ મજા આવી ગઈ છે. હાકે હાલી ના ફેર ખાવાની કોઈ બહુ મજા આવી જાય છે.
રોટલો તો રોટલો બાજરી.
બાજરીનો રોટલો ખો, પણ પેલો શીરો તો મને ખાવા દે.
એમ આમ રોટલો દોતમ ભગાય નહીં ભગાતો.
હા,
દોતમ દોત તોણે નહીં તોડતો રોટલો.
રોટલા શું શીરો છે
ના, દોત દોત તમે ખાઈ કહો છો મોઢે.
એટલી કડા મજા આવ્યા હતા, બરાબર? કેમ કે શીરો તો પેલો ખૂબ બરો આપીને રેડી.
ખાવાનું પણ હકી બનાવ્યું છે મસ્ત.
મસ્ત શાક બનાવ્યું.
ઘણા દાડી આયા એટલે શીરો બનાવ્યો, શાક પણ મસ્ત બનાવ્યું છે. ખાવાની પણ બહુ મજા આવી જાય એવું છે.
બસ કટ કરો હવે ખાલી.
લે થોડું શાક આલો.
હે?
થોડું શાક આલો.
શાક તો પણ વાત કહું પડ્યું જ છે, મારે તો હજી ખૂબ બધું કરે.
હા. સો પડ્યું. લે સુરા આલુ.
ના ભાઈ, ઓલા પબુ કંદા આલો થોડું.
આલો આલો.
થોડી સબ્જી આલો.
આલુ સબ્જી આલો.
કિરાય. પબુ હારી લો પેલી. આ શું
લે તુરિયાનું શાક છે.
હા,
તુરીનું શાક છે.
તુરિયાનું શાક.
કેમ કરે લગી પડ્યું. હાલો હવે થોડો, બસ બસ બસ. આ તો શાકે કેવું બનાવે છે મસ્ત મસ્ત.
અસલ બનાવે.
હો હો, એટલું રાખજો તો. હા, મારે નથી ખાવ. સુરાભાઈ ને થોડો,
હમ હમ
લે સુરા.
સુરાભાઈ થોડું થોડું લ્યો,
આલો લે આલો લે લે.
મને ભાવતું નહીં,
થોડું લ્યો.
તું સાસ તો કરી તું
ભાવતું નહીં મને તુરી તેમ.
તો બટાકા લઈ લો ને થોડું.
લે બટાકાનું આલો.
અને છે બટાકા.
બટાકા લ્યો વાર લ્યો, થોડું બટાકા લ્યો, થોડું બટાકા લ્યો,
લે. બટાકાનું આલો.
આ સહેજ પર રાખો.
રહો આલો.
વધારે ના હાલજો, ખાલી માપે માપનું માપનું. હાવ ઓછું પાછું ઓછું લાગે. હા, બગડે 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 બગડે.
થોડું થોડું હાલો, થોડું માપનું. હા,
હા, તો બહુ કમો બોલી.
રોટલા પણ મસ્ત બનાવેલા છે. ખાવાની પણ બહુ મજા આવી જાય એવું છે. તો બાજરીના રોટલો એટલે
જોરદાર.
રોટલા તો સારા બનાવો છો.
તો હા, મસ્ત રોટલા બનાવું.
હે, રસોડું તો આવડે છે બનાવતે. હે, મસ્ત ખાવા બનાવેલું.
હા, બધું આવે.
શીરો પણ સારો છે, બે શાક બનાવ્યા છે.
હમ. હા,
ખાવાનું તો બહુ, આ તો અમારા માટે તમે બહુ મહેનત કરી.
સાચી વાત. અરે સા લાવું સા.
સા તો પીએ, મને ખાઈ લેવા દો પેલું.
સાસ.
ના, લાય લાય, મારે જોવે.
સાસ લાવું.
હવે બહાર પીવો, મારે જોશે સર.
એમ?
હમ.
હા હા, પણ તમારે ખાવાના હંગાત હંગાત જોવે છે એમ ને?
તો અરે,
તો ગ્લાસમાં લઈ ગયો ને, ગ્લાસમાં લઈ ગયો.
તમે કેમ નહીં બહાર પીવો?
હું પાછળથી ચા પી લઉં, હું પેલું ખાઈ લઉં.
એમ દાબીને જે ખાવું હોય.
દાબીને જે ખાવું હોય ને એટલું ખાઈ લઉં, બરાબર છે.
હમ.
આમાં સુરાભાઈને શું છે કે રોજે ચા જોવે પહેલી ખાવા બેસે ને એટલે આપણે તો કેટલીએ પીએ પડી, બરોબર.
હા હા હા,
ખાવા બેસે ને એટલે પણ આમ ચા તો જોવે કાયમથી.
સાચી વાત.
ચા પીધેલી ખરી ને, દૂધ ચા, એટલે ખાવામાં પણ આમ એકદમ
હા.
મસ્ત છે.
મસ્ત મજા આવી ગઈ. હે, જો ચા પીઓ, ચા લ્યો ને.
લે લે સુરા.
એમ કરો, મને હાલો ને થોડી ગ્લાસમાં શાખું એમ.
આલુ જ છું ને તમને.
હાલો તા.
લો.
હા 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 હા, બાપને હાલ દઉં.
ચા તો સારી છે.
हाँ, ताजी है, फ्रिज में ठंडी है, फ्रिज में मिले ले।
હે.
દીનો કહેતો હતો પબુકા.
હા.
આમ દીનો કહેતો, દીનો આવવાનો. દીનો દીનો આપણે.
આપણે દીનો ક્યારે લાવવાનો છે?
ઓ કહેતો પણ પછી સીટનો જતો રહ્યો.
વે દીનો.
રણપુર જો તો મને કહેજો કે લેતા જાજો કે મારે આવું.
લાવો તો.
હા, પણ અમે હેજા પર પાસે ફોન આવ્યો, પણ પછી તો આવ્યો.
हाँ हाँ हाँ।
ઓ દાપી ગાલો.
ખાવા તો ચાલુ છે, ખાવા તો કમ્પ્લીટ ખાધું છે. ચા પણ બહુ ટાઢી હતી, ખાવાની બહુ મજા આવી. હવે પાણી લાવે ને તો પાણી પી લઈએ, બરાબર છે.
બરાબર.
ખાવામાં તો ખૂબ મજા આવી ગઈ અને પેટ ભરી અને જમા છે, બરાબર છે.
બરાબર.
અમીન ના ઉગરું આવ્યા છે, હવે પાણીની વાટ જોઈ રહ્યા છે. પાણીવાળા આવી ગયા હોત તો ઠીક. હા, કે
આવી.
પાણી લાવો ને. હા, લ્યો, પાણી પણ આવી ગયું. હા, કે પણ બે લોટા હાથા ભરી લાવી લ્યો, કહો, બરાબર છે. મજા આવી ગઈ.
ઓ ભગવાન તો.
બે જો અમે તમારે ત્યાં આવ્યા ને, પેટ ભરીને ગાધું દાબીને.
હમ. હમ.
આજ તો ઘણા દાડાનો ઓલું હતો એટલે તમે કે કે કરે તો દાબીને ગાધું છે.
હમ.
બહુ મજા આવી ગઈ અને ખાવા મજા આવી.
હા
રસોડું પણ તમે સારું બનાવો છો.
હા.
આવો ને આવો કાયમ બનાવજો અને કાયમ બનાવીને સારું જમજો.
હમ.
તમે જમજો, વિક્રમજીને જમાડજો અને ભણિયાને પણ જમાડજો.
હમ.
મહેમાન આવે અહીંયા પણ સારી રીતે આવું જમાડજો, એટલે બહુ મોજ આવી જાય એવું તમે રસોડું બનાવો છો અને બનાવો.
હમ. અમાર ઘર સારું હે.
ઘર તો મસ્ત છે, કમ્પ્લીટ છે, રેડી. ઘરમાં કોઈ ખામી નથી. અને આસ્તે આસ્તે એવું છે તો પછી ધીરે ધીરે ધાબુ ભરી દેવાનું.
હમ.
આજે પતરા છે તો કાલે ધાબુ ભરી દેવાનું.
સાચી વાત.
રેડી.
હા.
બીજું શાંતિ છે ને?
હવ શાંતિ.
મોજ મજા.
હા.
ખાવાની અમને બહુ મજા આવી. કેવું જોયું ભાઈ?
મજા આવી ગઈ.
ખાવાની બહુ મજા આવી ને?
જબરદસ્ત.
મોજ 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 કરો.
બંધ.